નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. દેવગઢ બારીયા તાલુકાના સેવનિયા ગામ ખાતે નવીન બનેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. છેવાડાના માનવી સુધી આરોગ્યલક્ષી સેવાઓ પહોંચી રહે તે હેતુથી નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું હતું, જેને આજરોજ રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અદ્યતન સેવાઓથી સજ્જ એક કરોડના ખર્ચે નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આજરોજ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા સભ્યો, તાલુકાના સભ્યો, સરપંચો, વહીવટીતંત્ર અને મોટી સંખ્યામાં ગ્રામજનો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના સેવનિયા ગામે આ વિસ્તારની સોળ ગામની જનતા, ત્રીસ હજાર જેટલી વસ્તીને આરોગ્યની સેવાઓ અવિરત મળે એના માટે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી એક કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવીને એનું નિર્માણ કર્યું છે. એ નિર્માણાધીત આજે અમારું પીએચસી છે, એનું આજે મેં ઉદ્ઘાટન કર્યું છે. એ પ્રસંગે આ વિસ્તારના અમારા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ અરવિંદાબેન, અમારા માર્કેટના ચેરમેન શ્રી, તાલુકાના કારોબારી શ્રી, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય વર્ષોથી શ્રીમાન અશોકભાઈ સુથારજી, અમારા આરોગ્યના ચેરમેન શ્રી નરસિંહભાઈ, આ વિસ્તારના તમામ ગામના સરપંચશ્રીઓ, આગેવાનો, ડૉક્ટરો, અમારી આશા વર્કરથી માંડીને નર્સ કે ડૉક્ટર્સનો તમામ સ્ટાફ હાજર હતો. ગામડામાંથી પણ ખૂબ મોટી સંખ્યા આવી હતી અને આ વિસ્તારની અંદર આરોગ્યની તમામ સેવાઓ આજે લગભગ સો જેટલી ઓપીડી થાય છે અને મહિનાની પચીસ જેટલી ડિલિવરી થાય છે. આમાં પણ વધારો થાય અને ખૂબ સારી સેવાઓ આઝાદીના પંચોતેર વર્ષથી આપણે ત્રીસ વર્ષથી આપતા હતા ખાનગી મકાનમાં, અને આજે અમારું સરકારનું ભવન બન્યું છે. એને લીધે આજે છોટાઉદેપુર હોય કે મધ્યપ્રદેશ કઠીવાડા હોય કે આ વિસ્તારની તમામ જનતાને આરોગ્યની સેવાઓ મફત આપવાનું કામ અમારી રાજ્ય સરકાર કરી રહી છે. આગામી દિવસોની અંદર પણ આ વિસ્તારમાં ઉત્તમ સેવાઓ પણ એની પણ વ્યવસ્થાઓ અમે કરવાના છે. Thank you.
Irfan Makrani, Nation Plus News, Devgadh Bariya.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.